શક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે સુરત શહેર પોલીસ મુખ્ય મથક ખાતે ગ્રાઉન્ડ વોટર રિચાર્જના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સુરત શહેર પોલીસ મુખ્ય મથક ખાતે જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાન અંતર્ગત ગ્રાઉન્ડ વોટર રિચાર્જના કામનું ભૂમિપૂજન કરાયું હતું.
કેન્દ્રીય જળ ઉર્જા મંત્રીએ સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે ભૂગર્ભ જળ રિચાર્જ પહેલ શરૂ કરી છે. જળ સંરક્ષણના પ્રયાસોને વેગ આપવાના મહત્વના પગલામાં કેન્દ્રીય જળ ઉર્જા મંત્રી સી.આર. પાટીલે સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે ground breaking ground water recharge પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો. આ પહેલ એ જળ સંરક્ષણ લોક ભાગીદારી ઝુંબેશનો એક ભાગ છે, જેનો હેતુ જળ સંરક્ષણના સમુદાયની સંડોવણીને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ, જળ સંસાધન અને પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશ પટેલ, સાંસદ મુકેશ દલાલ, મેયર દક્ષેશ માવાણી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલે જળ સંરક્ષણના મહત્વ અને વધતી જતી જળ સંકટને પહોંચી વળવા સામૂહિક પગલાંની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમણે આ પહેલમાં આગેવાની લેવા બદલ સુરત શહેર પોલીસની પ્રશંસા કરી અને અન્ય સંસ્થાઓને પણ તેનું અનુસરણ કરવા પ્રોત્સાહિત કર્યા હતા. ભૂગર્ભ જળ રિચાર્જ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય વરસાદી પાણીનો ઉપયોગ કરવાનો અને ઘટતા ભૂગર્ભ જળના સ્તરને રિચાર્જ કરવાનો છે, જે શહેર માટે ટકાઉ પાણી પુરવઠો સુનિશ્ચિત કરે છે. આ પહેલથી પર્યાવરણ અને સમુદાય પર સકારાત્મક અસર થવાની અપેક્ષા છે અને અન્ય શહેરોની નકલ કરવા માટે એક મોડેલ તરીકે સેવા આપશે.
ભારત સરકારના જલશક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારના બંનેના નેજા હેઠળ જો અહીંયા આવતીકાલે જો ખૂબ મોટો કાર્યક્રમ થવાના છે, જેમાં જો અમારા જો રેન વોટર હોય છે, રેન વોટરના જો ધરતીના પેટાળમાં અમારા જો એક્વિફર છે, જ્યાં પાણી રહે છે, જ્યાંથી અમે લોકો બોર કરીને પાણી કાઢીએ છીએ, વાપસ એમાં અમે જો રેનના વોટર ત્યાં નાખીએ જોઈએ. આ આશયથી જો કાર્યક્રમ હેઠળ આવતીકાલના અનુસંધાને આજે અમારા પોલીસ મુખ્ય મથકમાં કમ્યુનિટી હોલ ખાતે જો એક બોર કરવાના જો એ અત્યારે જો મુહૂર્ત થયા, જેમાં ખાસ કરીને અમારે જો બી બારિશના પાણી અહીંયા થાય છે, જો છતો ઉપર આવે છે, એના બધા કનેક્ટ કરીને અમે લોકો બોર ઉપર લઈ આવીએ છીએ. બોરના માધ્યમથી નીચે જો અમારા ધરતી ઉપર જો અમારા પાણી રિચાર્જ થશે જો.
આ ઘટનાએ જળ સંરક્ષણ લોક ભાગીદારી ઝુંબેશમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ ચિહ્નિત કર્યું છે, જે નાગરિકો, સંસ્થાઓ અને સરકારોને જળ સંરક્ષણ પ્રયાસોમાં જોડવા માંગે છે. જળ ઉર્જા મંત્રાલયના સમર્થન અને આદરણીય મહાનુભાવોની હાજરીથી અભિયાન વેગ પકડવા અને દેશભરમાં જળ સંરક્ષણ પહેલની એક લહેરને પ્રેરણા આપવા માટે તૈયાર છે.